અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનો સીમરણ ગામ ચૌદસો લોકોની વસ્તી ધરાવે છે, પરંતુ દિવસે પણ સીમરણ ગામની શેરીઓ સુમસામ ભાસી રહી છે અને શેરીઓમાં ચકલું ન ફરે તેવી દિવસ દરમિયાનની સ્થિતિ જોવા મળી છે, જેનું મુખ્ય કારણ ગામમાં સો જેટલા આખલાઓનો અડીંગો સ્થાનિકોને હેરાન પરેશાન કરી રહ્યો છે. આખલાઓ અને રેઢિયાળ પશુઓના ત્રાસથી સિમરણવાસીઓએ કિસાન બચાવો, જય જવાન જય કિસાનના નારા સાથે સીમરણ ગ્રામ પંચાયતના સરપંચને આવેદનપત્ર પાઠવીને રેઢિયાળ આખલાના ત્રાસમાંથી મુક્તિ આપવાની માંગ કરી હતી. જ્યાં તાકીદે આવા રેઢિયાળ આખલાઓ સ્થાનિકોને માર મારતા પાછળ દોડતા હોય, જેથી અકસ્માતોના ગંભીર ખતરાથી ડરતા સીમરણ સ્થાનિકોએ યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી.
ભરતભાઈ સાવલિયા છે. હું સીમરણ ગામનો રહેવાસી છું. મારા ગામમાં આખલાનો ખૂબ જ ત્રાસ છે. બસોથી અઢીસો આખલાઓ, ગાયું, ખેડૂતોને આજુ આજુબાજુમાં ખેડૂતોને ખેતર જવાતું નથી, ખાઈ જાય છે પૂરેપૂરું અને આખલા અને ગાવું હડકાયું થયું છે. શેરીમાં નિહરે નથી થતું.
એમાંથી વીસે વીસ વીઘાનું આખલા, રોજ ને ભોંડ પૂરેપૂરું નુકસાન છે. અને તમે જાતે આવી અને સ્થળ માટે ખેતરમાં જોઈ જોઈ શકો છો કેટલું નુકસાન છે. એટલે આના માટે જે કાંઈ નિવારણ બનતું હોય, ગવર્મેન્ટ કરતી હોય, સરકાર જે Gujarat સરકાર કરતી હોય અથવા તો ગ્રામ પંચાયત કરતી હોય, તાલુકા પંચાયત કરતી હોય, જિલ્લા પંચાયત કરતી હોય, આનું નિવારણ જલ્દી જલ્દી કરવા માટે વિનંતી છે, નકર ખેડૂત ખેતી છોડી દે છે.
અમારા ગામની અંદર બસોથી અઢીસો આખલાઓ છૂટા ફરે છે અને માણસોને તકલીફ બહુ પડે છે, મારવા દોડે છે, હડકાયા થયા છે અને બાજુના ખેતરો હોય તો ખેતરોમાં તગડવા જાય તો પાછળ દોડે છે, મારવા તગડવા જવાતા નથી અને પાકને પૂરેપૂરું નુકસાન કરે છે.
જોકે સાવરકુંડલા તાલુકાના સીમરણ ગામની શેરીઓમાં આખલાના સામ્રાજ્યથી ભયનું વાતાવરણ બન્યું છે, તો સીમમાં આખલાઓ કપાસ સહિતના ખેતી પાકને ચરી જાય છે. એક તો અહીં ખારા પાટનો વિસ્તાર ગણાય છે, જ્યાં માત્ર ચોમાસામાં જ ખેતી થઈ શકતી હોય છે, ત્યારે સો ઉપરાંતના આખલા અને પશુઓથી પરેશાન ખેડૂતોની વ્યથાઓ આવેદનપત્ર મારફતે રજૂ કરવામાં આવી હતી. ત્યારે સરપંચે પણ આવેદનપત્રનો સ્વીકાર કરીને યોગ્ય કાર્યવાહીની ખાતરી સાથે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની વાત કરી હતી. એક તરફ બૃહદના ગામોમાં સિંહોના ફફડાટથી રાત્રિના સમયે શેરીઓ સુમસામ થઈ જાય છે, તો બીજી તરફ સીમરણ ગામમાં આખલાના ત્રાસથી દિવસે ગામની શેરીઓ સુમસામ થઈ જતી હોય છે. ત્યારે આ આખલાઓના ત્રાસમાંથી સિમરણવાસીઓને ક્યારે મુક્તિ મળશે તે તો હવે આવનારા સમયમાં જોવું રહ્યું.
સાહેબ, સીમરણ તાલુકા, સાવરકુંડલા તાલુકાનું સીમરણ મારું ગામ છે અને ત્યાંના હું સર શૈલેષભાઈ ચોડવડિયા સરપંચ છું આ ગામમાં. અને ગાયો અને આખલાની વાત કરીએ તો મારા ગામમાં એંસી સિત્તેર એંસી જેવા આખલા છે અને દસ પંદર ગાયો છે. ટોટલ મળીને સોથી સવાસો જેવું થાય છે.
અને આ કોઈ ત્રાસ હમણાંનો નથી સાહેબ, આ લગભગ તો સમજો ને કે સાત આઠ વર્ષથી આ પ્રશ્ન છે ગાયોનો અને આખલાનો. અને મને આવ્યા તો હજી બે મહિના જ થયા છે, પણ હું તમામ ગામજનોનો આભાર વ્યક્ત કરું છું કે ભાઈ એ લોકોએ મને આવીને મને જાણ કરી, તો હવે આગળના રસ્તા આગળના ઓલામાં હું પાંજરાપોળમાં ટ્રાય કરું છું. જે કોઈ પાંજરાપોળને હું પૂછીશ અને જો કોઈ સ્વીકારતા હશે તો ત્યાં અમે એને યોગ્ય ઓલા રીતે એનો અમે નિકાલ કરીને પાંજરાપોળમાં અમે એને મૂકી આવશું.